નમસ્કાર, નિપુણ પખવાડિયા અંતર્ગત અર્લી રીડર બુકનું વાંચન. અહીંયા જોઈએ છીએ તો અર્લી રીડર બે પ્રકારની આવી હતી, પણ એકમ એક સરખા જ. અહીંયા એકમ ચાર લખેલું છે અને નંબર આપેલા છે. અહીંયા ચાર નંબરની ચોપડી નિપુણ ભારત. અહીંયા પડતણ અને હ્રસ્વઈ દીર્ઘઈ. અહીંયા જોઈએ તો અર્લી રીડરના કુલ ઓગણીસ ભાગ આપવામાં આવેલા છે અને શબ્દો બે બુકમાં એક સરખા છે. તો ચલો બેટા, વાંચો. તાણીને બોલજે.
કણ.
સરસ.
રણ.
હં.
ગણ.
સરસ.
વણ. ચણ.
સરસ. હવે નીચેની લીટી વાંચો, આ વચ્ચેની વાંચો.
કાણી.
સરસ.
વાણી.
હમ.
રાણી. પાણી. છાણી.
સરસ. હવે આ લીટી વાંચો.
બાજરી. છાબડી. કાકડી. નાવડી.
ચલો, વાક્યો વાંચો.
આ નદી છે. આ નદી છે.
હા, સરસ.
નદીમાં પાણી છે.
સરસ.
નદી અમના નદી અમને ગમે છે.
વેરી ગુડ બેટા.
આ રેતી છે. આ રેતી છે. રેતીમાં અમે રમીએ છે.
છીએ.
છીએ. રેતી અમને ગમે છે.
સરસ બેટા, વેરી ગુડ. હવે નીચે શું લખ્યું છે આ?
દાદી.
Very good. બાજુમાં?
કાબર.
કાબરની નીચે?
છત.
વેરી ગુડ બેટા, ખૂબ ખૂબ અભિનંદન. મસ્ત વાંચન કર્યું. સ્માઈલ. વાંચો બેટા.
વિમાન. વિકાસ.
સરસ.
કિસાન.
સરસ.
રિવાજ.
વેરી ગુડ બેટા.
વાપી.
સરસ.
છાપી.
સરસ.
તાપી.
સરસ.
આપી.
સરસ. પછી?
કાણી.
હા.
વાણી.
સરસ.
રાણી.
સરસ.
પાણી.
હમ.
છાણી.
વેરી ગુડ. વાંચો.
વાડી.
સરસ.
પાણી.
હા.
સાડી.
નાડી, તાડી.
Very good.
Sari, નાડી, તાડી.
Very good.
નદી છે.
સરસ.
નદીમાં પાણી છે.
સરસ.
નદી આ મને
આમને છે.
નદી અમને ગમે છે.
વેરી ગુડ બેટા, સરસ.
બાજરી.
સરસ.
છાગડી.
સરસ.
કાકડી.
સરસ.
નાવડી.
Very good.